જો ભાઈ, શેભરનું મંદિર બહારથી આવો લુક લાગે છે. ખાલી ગોગ મહારાજ છે આખા મંદિરમાં, ગોગ મહારાજ જ છે. મૂર્તિ બધી ગોગ મહારાજની મહારાજની. જો હસે લીધું, કેવડો મોટો બિલ વગાડી છે.
નમસ્કાર બધાને, જય માતાજી મિત્રો. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. આજ તો લાભ પચવાનો દાડો છે. family અંગાત બધાને શેભર જવાનું છે. એક બાજુ વરસાદે અંધાર્યો છે. આપણે ગાડી લઈને જવા છે, કોઈ ચિંતા નહીં. તો ચલો અમારા નવા બ્લોગમાં બન્યા રહેજો અને તમને પણ શેભરમાં ગોગાધામના દર્શન કરાવશું ભાઈ. ચલો ભાઈ, બધા રેડી થઈ ગયા ભાઈ? ચેતા, વિરેન, બધા તૈયાર થઈ ગયો? લડો તાન, લડો ભાઈ, મળીએ આગળ.
જો ગાડી આવી છે, દરવાજો ખોલી એક તો નહીં, શું કરશે તમે?
ખુલ્લાના હું એવું કરું ખુલ્લું રહેજો.
હાલો.
ચલો તૈયાર બધા?
હવે તમારે બેવાન છે.
લડો.
હા વિરેન, આગળ બે આવું. રોહિતભાઈ.
હું આગળ બી.
ના, તું પાછળ બે, તાર મમ્મી જોડે બેસ.
પડો.
આપણે નીકળી ગયા ઘેરથી shebhar goga maharaj.
આવતો રાખ બેટા, બ્રેક આવે દસમાનો આગળ જતો હોય છે.
શૈલેષભાઈ અમારો ભૂસા ભૂસા નીકળ્યા હતા ઘેરથી, પાર્સલ વેચીને આવી ગયા નોકરીથી.
કોમે પતી ગયું અને મહારાજની પહોંચે થઈ.
નહીં, નહીં આલો.
હવે જવાનું છે શેભર. જો શેભર છે ડુંગરામાં ફોટા પાડે તારે પર રહેવાનું નહીં ભાઈ.
નહીં.
અમારા સાથીભાઈ રહેવાનું કહેજો તો
ચલો મિત્રો, આપણે શેભર જઈએ છીએ.
નહીં.
7 વાગે તો નહીં હોય.
નહીં.
આવું આવું મસ્ત લાગે.
ગેસ પુરાવવો પડશે ગાડીમાં. એક બે નંબર છે, પછી આપણો મેળ આવી જશે. ગેસ થઈ ગયો, હવે નીકળીએ.
મારે પેન્ટિંગ હજી શેભર જાય તારા ચાલુ થઈ ગયું.
મેં સાર મંગાવી હતી ભાઈ, મને સારું નહીં ભાવતી. સાર લઈ લે. ગલ્લે શૈલેષભાઈને પડી પડી છે.
ઓ મારી પપ્પા લે.
હા મનીભાઈ,
કેલે પપ્પી.
આ પૈસા વધારી 250 હાલો ખાલી.
એ પપ્પી કેલે.
સાથી હાથે ઉતરો ભાઈ, જાતે ભાઈ હાથે ઉતરી આવતી.
એ લે લે, મોડું થો બગા. હાલો.
બહુ રમી જાઓ ભાઈ.
મમ્મી માં જવા.
ફાતિમા,
જો ભૂસો થયો છે, રેફર કોઈ છે. અચ્છા, તારા પપ્પા તું ખા કે કોક
મારા પપ્પા આજે કશું નહીં નાખો
હાજી અને નાક પચમ ને હો.
કોક તો વેફર વેફર ખવાય કે
બુવાજી ને હોય, બુવાજી ને હો અબ્બાસ હોય.
હોજ હોજી એ ખાલી મુખવાસ જેવું બસ.
મારા પપ્પા નહીં. મારા પપ્પા નહીં આઈ.
તારા પપ્પા નહીં?
મારા પપ્પા એને પોચમ ખાવાનો અપ્પા, એને ખાવાનો અપ્પા કરે છે.
ના.
હું તો વીડિયો હતી હું ભાભી.
કોને તમારા વિરેન બેને વાતો કરી
વીરુભાઈ, અમન તો ક્યાં કોનજી વાત છે, અમન તો ક્યાં
તમને કે તમને કહેવાનું.
જો ભાઈ.
તો આ તો અનિલ,
જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે.
આ તો અનિલ લાઈન માં હતો.
અરે યાર, આગળ વધારે ના ડુંગરામાં.
ઓહો, વરસાદ ધીમે ધીમે વધે છે, પણ જવું તો જરૂરી છે. જશું આપણે.
ધીમ ધીમ ધીમા. રોહિતભાઈ, એ પૂછી ચા
બહુ ના ખોલ.
ચેટલી ચાલાવશો?
પીવા તમારે?
ચેટલી મારી એક
લેવું લેતો હું.
માવાલે બરફ,
રોહિતભાઈ ચાર
એ વરસાદ આવે તો મેં બેરો.
માવાલે બરફ,
ચાર પોટ લેતા,
હા,
માવાલે બરફ.
પોટ લેતા તઈ ચા પીશો ને.
એટલે
પડી ખાવું તમારે? કોઈ ખાવું છે? એ ચાર ચા લેતા કે
ચાલ આવું. ચા
ના બોલો.
પેલા અનુ અપડી લે તું.
બરફ ના ખાવા તારે ગોડા.
એટલે વાન માટે કોઈક લેતા પૂછ્યા તો વારો નહીં યાર.
ચાલો ચાલો, ચા પીઓ.
એ કોઈ ખા લેતા આ માટે. બસ એટલે જાય છે.
આટલે બીજા સાતું
માવાલે બરફ.
બરફ ના ખવાય બેટા,
હાય
સાતું
વરસાદ ચાલુ છે પણ ચા
આ મેરે મારા છે.
મારા કોઈ નહીં ખાવું. જે લાવે લેતા આવો તો અપ્પા નહીં, નહીં અપ્પા નહીં હોન લેતા આવો જલ્દી.
નહીં બીજા કાચ ને કર થોડું.
જો ચાલુ વરસાદ તો શૈલેષભાઈ સાસ લઈને આવું છું. આ ચા લઈને આવું છું. છાસ ચમ યાદ આવે છે?
આટલી બધી સેવા લ્યો.
લે રોહિત, ચાલે લે ફટફટ
સાતું હોય બેસ
ઠંડી થઈ જાય, વરસાદ સોટા પડી.
અલી સોટા હે,
અલે હું પલળું છું.
લે લે ભાભી ના દે પાછા.
જલ્દી લઈ લેજે બે.
તમારા
લઈ લે.
લે લે. અલ્યા છોકરો મને ચડાવશે કો તો બારસી મને.
રોહિતભાઈ પિક્ચર જોવા પડે છે મામા ઠાકોર.
રજુ માટે પાપડી.
અને તમે એવું ખાવા તાન ચા તો પી લે પણ.
મારે નહીં ખાવું કશું.
આ વરસાદ પલળી ચા પીએ ગાડી મેં જા.
મને તો વળી મુરત આવે છે.
થોડી ગરમ ઠંડી થઈ જાય.
એટલે કોઈ ચા ઠંડી થઈ જતી વરસાદથી.
લે અપ્પા ટોયા છે.
પપ્પા ગાડીમાં આવે બેટા, થોડી અલગ.
ભલે થોડી આલુ શાંતિ રાખ તો
મમ્મી જો ટુઓ વગાડે તો બોરે એક બરાબર.
मामा ठाकुर चा के साथ नाश्ता करना है पप्पा रे.
ગુંડો પડે બોરે એમાં ગુના લાગે ગુના.
વરસાદ વધારે આવે.
તો લે પલળી તાર બગા.
ઝૂમ કરીને મોકલી
જો આ ઢબુડું ખરું ને તે ત્યાં પૂજા, એ પૂજાની યાદમાં લટકાવી યારે.
અરે વાહ, અરે ગોગા
એને બહુ ગમે છે. અને આપણા ગોગા બાપા તો આગળ જ છે અને એક બાદ સતી માતા
બાગમાં હરી જો
બરાબર છે.
લે લે
બહુ ગમે.
ડબુ.
તાર પૂજાનું ફેવરેટ સારે લડે.
બીજા માન નહીં પીવી ચા પીધી
એ ભોલે ભંડારી.
બોલો દંશ
મિત્રો, વરસાદ બહુ ચાલુ છે, તમે જોજો કે આગળ દેખાતો નહીં હરખું.
દંશ પપ્પા
ના કરી હતી કઈ
દંશ મરી ગયો.
નેકળા હોય ને
જો બધા ચાલતા છે, બરાબર છે દર્શન કરવા માટે.
નહીં તો નહીં તે વર્ષ
હા વીર્યા જોત ખરા. ઓહો હો હો, ડુંગરો શો લાગે લે. વાતાવરણ પ્રમાણે વીર્યા ડુંગરો શો લાગે નહીં?
ગોવા મસ્ત હતા.
હા, જો મિત્રો, આટલાથી મેળો ચાલુ થાય છે.
ટ્રાફિક વધારે છે તમે.
આ વરસાદમાં તો આ તો ઓછી પબ્લિક છે
આ વરસાદના કારણે પબ્લિક ઓછી થઈ ગઈ, બાકી ઓહો, આટલા બધા જ મેળો ચાલુ થઈ ગયો.
ભાઈ. ભેડા તો યાર આપણું ભાઈ.
જોયા ઢગલો. તો આપણે shebhar પહોંચી જાય છે. શેભરનો મહારાજનો દરવાજો દેખાય છે, જોઈ શકો છો પાછળ. વરસાદની મોજ, મજે મજે. મૂકો આ ગાડી હવા આવી કોઈ લેડીને એવું લાગી પહેલા તો
એ કીધું આપણી ગાડી આવી પાછી.
વરસાદ આવે છે, વરસાદ ચાલુ ભાઈ, પડી જશે.
પલળી છે. આ હું પલળી જશે. એક નારિયેળ માસી
ઈ તો જોઈ છે.
શ્રીફળ લઈ લે મહારાજનું. જો ગોગ મહારાજ ગીતો વાગે છે. સીધા વરસાદ ના આવે તો પબ્લિક બહુ હતો ભાઈ.
એ આ પછી તને લેવું.
હા, એક જ લે, એક જ લે.
અલે આપણી તો લઈ લે કે એ ના કર. ચાલુ થઈ ગયું.
થઈ ચાલુ.
મને ખબર જ હોય.
તો મિત્રો, એક નારિયેળ લીધું અને શૈલી બીજું લીધું. ઉપર જોઈએ છે, જેને જવું હોય જઈ શકે વરસાદમાં, પણ આપણને નહીં જવાનું. તારે જવું ઉપર?
પલળતો નહીં.
જો મિત્રો, વરસાદ તો પડે જ છે. જો આ પાણીમાં જોઈ લો, તમને ખબર પડી જાય વરસાદ છોટા ચાલુ. જય ગોગા મહારાજ.
વાતાવરણ મસ્ત કહેવાય પણ આનંદ નહીં આવતો.
આચી વાત બકા પણ કરે
આ વાતાવરણ પૂજીને લઈને નાચે ને તો
એ પાછા ગાડી આવે છે, પાછા ગાડી આવે. મારે નાચવું નહીં, મારે શરદી થઈ ગઈ.
લેજે ભાઈ તું.
ગાડીમાં આવી તો
હે મારા ગોગા. જો મિત્રો, તમે જોઈ શકો છો શેભરગઢમાં કેટલી પબ્લિક આવેલી છે. મહારાજનો મહિમા જેવો છે ભાઈ.
ગાડી બે આવવો પડશે પછી.
ના લે થયેલા પલવા ના દેતો એને. ચપ્પલ ના, ચપ્પલ હોય કાઢો તો પગ બગડી યાર. સાત ભાઈ આટલા આગળ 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 વાળું બધું ભેનું થયું છે. જો મિત્રો, શેભરગઢ કોક દાડો આવો તો આવજો, મજા આવે એવું છે વાતાવરણ. અને ફર્સ્ટ ક્લાસ કેમેરા મારી દીધા. એ મારા નાથ શેભરિયા ગોગા બાપા બાપો. મિત્રો, વરસાદ આવે તો એક ફાયદો છે પાછો, ટ્રાફિક ઓછું મળ્યું અને દર્શન સારા થઈ શકે. જુઓ, અરે વાહ. જો ભાઈ, શેભરનું મંદિર બહારથી આવો લુક લાગે છે. ખાલી ગોગ મહારાજ છે આખા મંદિરમાં, ગોગ મહારાજ જ છે. મૂર્તિ બધી ગોગ મહારાજની મહારાજની. જો હસે લીધું, કેવડો મોટો બિલ વગાડી છે. એ ગોગા, કેટલી વખત વગાડે લે તું તો. હું તારો વારો આવ્યો. કીધું મોકલી દે એમ.
એ મારા ગોગા.
હે જમણિયા બે નારી મસ્ત.
જો બે બે નારિયેળ આપણો એ પ્રેમથી લાવીએ એટલે સારું જ નીકળે ભાઈ.
લેડો કે નેચે દર્શન.
ના મિત્રો, આપણા દર્શન કરી લીધો છું. હવે નેટે બીજું મંદિર બતાવીએ. મારા ગોગા.
કરો
એ ગોગા.
કરો લાગે.
આ વીરેને કહી દેજે. એ ગોગા.
મસ્ત કર્યો.
મસ્ત મસ્ત. ભાભી કીધું તો ભાભી ના કરો.
ચાલે ચાલે, માં નહીં કરો. ના ના, નહીં કરો.
ગરમ ગરમ ચા પીએ મહારાજ.
તે ભાવ.
ટેસ્ટી છે.
તારે પઉ ઠંડી કહું, ઠંડી કે બહુ તને.
ચા પીવીએ. જો મિત્રો, વરસાદ વધે ધીમે ધીમે એટલે અમે નેચર દર્શન કરવા નહીં, પછી પાછા વળીએ છીએ. શૈલેષ આગળ નીકળી ગયા, અમે શેડી જ છીએ.
ઓમાં જંગલ વિસ્તાર કે વરસાદ વધારે આવે.
ચલો આપણે નેચે જઈએ, કારણ કે આવું એરિયા આવો છે એટલે હવે વધારે રોકાય મજા નહીં, એટલે અમે નીકળી ગઈએ છીએ ફટાફટ. હા હા, ચલો ગાડીમાં આવી જાઓ ફટાફટ, ગાડીમાં બેસ્યું અને હવે અહીંથી ઘરે નીકળીશું. રસ્તામાં જો વ્યવસ્થા કરીએ નાસ્તા પાણીની, ફરાળી ઉપવાસ છે એટલે ચા બા પછી આગળ પીએ હારી. જો મિત્રો, એકલો જંગલ વિસ્તાર છે આરે બધો, જંગલની હાર માળામાં આવેલું છે મંદિર, એટલે જો ખાલી.
ભાઈ, આઈડિયા હારો છે.